ખેતરમાં ગયો છે ને તો કોમ કરી કરીને થાચી રહ્યો છે. પપ્પુ ખેતરમાં આવ્યો તો હશે, પણ હીરો સો ટકા તબેલે હશે. તબેલે જ આવવું પડશે. હજુ તો ઘેર જઈને ખાવાય બનાવવું પડશે. પપ્પુ ગામમાં જાય કે નહીં જાય? જાય તો ખરી, મેલવો પડશે પપ્પુ. પેલા તો જવું પડશે પાણી પીવા, મોઢું ધોવા. પપ્પુ, પપુડા, એ પપુડા, લે પપ્પુ તો ઊંઝો છે. પપ્પુ, એ પપુડા, ઊભો કા ઊભો, શું કરે તું?
હા કાકા, હા ગીત આપણો કાકા,
એટલે આ હોય તો ખેતરમાં મથાય છે.
પણ નવું ગીત આવ્યું, વાપરતો તો
ચેવું નવું ગીત આવ્યું?
આવ્યું છે મસ્ત. તારું વાપરવું છે?
ના, મારે નથી કોઈ ગીત હોભળવું.
એક વાર વાપરો, વાપરો, વાપરો તો ખરા, મસ્ત હે.
મારે નથી કોઈ હોભળવું ગીત.
મારે કાચી શોખ તમે
એટલે એ તું મરી જીલીને આ ચમ હમ હાલે છે?
તો વાલીઓ તારે શોખન તો પાડ દે, વાપરો તો ખરા કાકા.
હેડ હવે ચાલુ કર. એટલે એ આ તો કોક ગીત છે.
તો તમને ચાંદો ક્યાં હતો તો થા પાણી છોડી પડી. જોરદાર હે કાકા, ગમ્યું કે કાકા? એ કાકા,
હા,
ઉભા રહેજો.
ચમ રહો?
તારી કાચીની યાદ આવી હતી.
તમારે કાચીની યાદ આવી એટલે?
તારી કાચી મેચીન જાતી રહી છે, તું એ મારું કેવું ચો મોને છે?
ચમ નહીં મોનતો હું?
નથી જ મોનતો ને.
ચમ
હું મોને છે તું મારે કેવું?
ના મોનીશ હું, તને ગમે તે કરું.
નથી મોનતો તું.
પણ શું નહીં મોનતો? કહો તો ખરા, પણ મોન મોન એકલા મોનતો મોનતો નહીં ખરા.
તું આખો દાડી હોય ને હોય પડ્યો રહે છે. હું ક્ષેત્રોમાં આખો દાડી મથી મથી ના આવું.
તો કહેધું તું મને તમે.
તારે આવવું પડે ને. હું ઘરે જઈને શું કહીને હેડ્યો તો કે તું ક્ષેત્રોમાં આવજે.
હા, પણ હું તો નવું કીધા એટલે હોફળા બેસી ગયો.
હોત ને તો આ બધા મારે કોમ ના કરવું પડે. તું તો મોનતોય નહીં.
મોનીશ હું કાકા.
નહીં મોનતો.
પણ કાકા સોનારો રોવો ન હું મોનીશ તમારો વાત, તમારો વાત મોનીશ કાકા. ભાઈ તાર પગ પડ્યા કાકા, મોનીશ તમારો વાત કાકા, મોન્યો સોનારો.
મોન છે ને?
હા મોનીશ.
હા, શું કહે છે ને?
હા શું?
તો ગામમાં જઈને પાંચ રૂપિયાનું તેલ લઈને આય.
હા, પોચ મિનિટ તેલ કોણ હાલે?
હાલે, ચમ ના હાલે?
કોઈ ના હાલે તેલ. પોચ કોઈ તેલ હાલે?
મારું કેવું મોનવું પડે તો જા તું ગમો.
પણ પોચ કોઈ નહીં હાલે તેલ. તમે વાત કરો.
લે આ પૈસા આલું અને પાંચ રૂપિયાનું તેલ લઈને આવજે.
હા,
જા તું જા.
પોચ કોઈ નહીં હાલે કાકા. પછી કોણ હાલશે પોચ તેલ?
માર કેવું નહીં મોને તું?
પણ મોની ખરાબ, પોચ તેલ કોઈ નહીં હાલે.
હાલ છે, તું જા. માર કેવું મોન,
પણ દુકાન વાળો બોલશે ભાઈ કે પોચ તેલ.
તું જા.
એટલે કાકો પોચ તેલ તેલ લાવવાનું મારે
એ લઈને આવજે.
લાવું છું. પોચ મારા બાપે ના હાલે.
હો, લઈને આવજે પાંચ રૂપિયાનું.
પછી વાત તમારી.
એ હો.
આ કાકે પોચ તેલ લેવા મળ્યું હે, આ દુકાન વાળો હાલશે કે નહીં હાલે? અમારા કાકાની વાત તો આપણે નિકાલ ગોળ થઈ જવાનું. મુએ પોચ તેલ કોણ હાલતું હતું? નક્કી આ સો ટકા બોલતા પડશે મને. જાઓ જે થાય એ શું થતું હવે બરોબર છે. સારું ગમે છે એટલું તે તેલ તો લાવવું તો પડશે. કાકા મેલ્યો હોય તો કરવું તો કરશે એટલું. હા, લેતા આવો, તેલ જ લેવા જવું પડશે. કાકા કીધું મોનું તો પડશે. આ ઉત્તરાયણ આવી છે, કાકો કોઈ લઈ નહીં આલે ફિરકી કે પતંગ કોઈ નહીં લઈ આલે. આ તેલના પૈસા આનાથી હું કોક કરું તો મેલ પડી જાય મારો. વીસ રૂપિયા દોડો લાવો રો. એટલે પતંગ પતંગ તો હું ઘણીએ લૂંટી નાખીશ. પતંગ ના તમે માસ્ટર. આ પતંગ લોટ આરામથી ચકાઈ જાઓ. આ જબ્બર મેલ પડી ગયો મારો. કાકો હો ભૂસે મરતા એ બરોબર હે. જાઓ પેલા દોરડો લેતા આવો. પતંગ તો લૂંટી નાખીશું અમે.
ઓ ભણાભાઈ, ફિરકી આલવી?
હા, ફિરકી તો હાલવાની છે પણ ઝૂંટાઈ મત લેવો, ઝૂંટાઈ ના લેવાની, ઝૂંટાઈ ના લેવાની.
પણ જોવા તો દો, પણ ઉભા તો રહો. હા, પણ જોવા તો દો, પણ ઉભા તો રહો.
બાર હાલું.
અરે બાપુ, મારો તો નથી.
બોલો પૈસા બોલો.
કેટલા લાગી ગયા?
અને ત્રીસ રૂપિયા લેવાના છે.
મારા પાસે તો વીસ રૂપિયા છે ખાલી.
વીસ રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા લેવાના છે.
એ મારા કાકા હતા તેલ લેવા.
લાવો તો ત્રીસ રૂપિયા.
મારા કાકો કે કે જેને તેલ લેતા અને હીરા મને લેવડાવવાના નહીં હું કોઈ.
હા, તાર કાકો કો કહે ને ને તો બસ તો લાવો વીસ રૂપિયા તારે.
એટલે એ મારે જોવાનું. હા, જો આટલા છે વીસ રૂપિયા. પતંગ
પતંગ લૂંટવા આવવું પડશે, આ તો નહીં હાલી ગુમું.
પાર્ટનરમાં આવશે ને?
હા, ત્રણ પતંગો તો મારી અને એક પતંગ તમારી.
હા હા, પણ લૂંટા હરખા અને એમ છે ત્રીજા ભાગે તમે કરો.
આ તો ભાગ ભાગ પાડ્યો છે આ તો ભાઈ.
પણ આવા જ ભાગ ઝાડુ તો મુએ લાવી દઉં, બીજું કોઈ નહીં.
આખા ગામમાં મોટ લૂંટું હું, કોઈ નહીં. આ બુઝ હેડો, આવો આવો મળી જાય હેડો તમે.
આવશે ખરા? આવશે ખરા?
તીસરો ભાગ મારો અને ચોથો ભાગ એક પતંગ ચાર પંજી.
ફિરકી પાસે મુને. પણ આ હારી દેખાય હાલા કે બરાબર
ના, આ નહીં મળે, આ નહીં મળે ભાઈ.
બતાવ ઉપર ખરા.
ના, પણ આ ના મળે.
અરે બતા તો ખરા, પણ
પેલી પતંગ આવી
શું હે?
ઉડી હેડ તું, પેલી જાય ઉડ. આ તો ઘણું મારો લઈને ઉડ્યો હતો મારો ઓળશો. ઉડ જાય જાય જાય.
આજ તો ઘણો હુઈ ગયો હું, ઉજાગરો હતો ને. એટલે પપ્પુને મેચ્યો છે ગોમોન, અત્યારે આવ્યો કે નહીં આવ્યો? પપ્પુને ગોતીને તો લાવવો પડશે. સવારનો દસ વાગે મેચ્યો છે, ચાર વાગ્યા છે, પણ હજી આવ્યો નથી. કિડનેપ તો નહીં કરી નાખ્યો ને? ગોતીને લાવવો પડશે મારા પપ્પુને. અલ્યા, મારા અરે કેને લઈ જઈશ? કોઈ હથવારો હારો મળે તો વળી લઈને જવું, મળશે તો ખરી.
એ પપ્પુ કાકા, એ પપ્પુ કાકા, ચોય જો છો?
માર પપ્પુ હવારો નો ગયો છે પણ હજુ આવ્યો નથી.
ચોય જો છે?
ગોમમાં મેચ્યો છે તેલ લેવા.
લ્યા, પણ એ તો પપ્પુ તો પતંગોના ઉતરેનો ટેમ છે, તે પતંગો લૂંટતો હશે. ચિંતા મત કર, હમણાં હાલ પપ્પુને ગોચી કાઢો.
હું હાથે આવું છું, રોવાનું ના હોય. એમાં ગોડા રોતા હશે, રોવા રોરાતો હશે.
તમે આવો છો ને?
અરે હું હાથે તારા ભેળો છું.
લો હેડો
હવે બીજું આપણા ગામની શેરીઓ કેટલી છે?
હેડો
ઓમ જાશે ને તો મેં ઓમ જાતું, હું ઓમ જાય, ગોતી નાખશું. એમાં કોઈ રોવાનું ના હોય.
હેડો હેડો.
શું કીધું? અને એમાં ઘણું મોટું ટેન્શન ના લેવરાયરું.
સવારનો દસ વાગ્યાનો મેચો છે, સાડા ચાર વાગ્યા હે હાલ.
હા, એટલે આમ ખાવા ખાધું છે, તેલ લેવા જો ખાધું કે નથી ખાધું કોઈ?
નથી ગાજ્યું, નથી ગાજ્યું પેટ.
હા, તારા ભૂસા છો એમ.
હા, પૂછ્યો છું, રાતનો ઉજાગરો હતો.
પપ્પુન તો આપણે ગોચી કાઢશું, પપ્પુને આપણે ગોચી કાઢશું.
જમ જમ ગુચ્છો પણ
લે, આપણે પતંગો સડાવતા હોય એ આપી જાય ગમે ગોચ્યું, ફિરકી પકડી રહ્યો છે નકર.
પપ્પુ તો પણ પપ્પુ પપ્પુ તો મને હરણ કરી નાખે છે.
અલ્યા પણ હવે ભાઈ આ તો છોકરું છે, છોકરું છે, આ તો શું હરણ કરે?
હા હા,
એમ શું થઈ ગયું? છોકરા વાજે ના થવરાય આપણે,
પણ હરણ કરી નાખે છે.
પણ છોકરા વાજે આપણે ના થવરાય. શું છે આ તો કાળગડાની બાસ કહેવરાય, છોકરું છે.
હા
શું કહેવરાય? અલે આ શું ભાઈ ચક્કર આવી ગયા. એટલે આ પપ્પુ, એટલે તમે એક ઘરમાં અનુકૂળ બે જણા કરશો તો તમે શું કરશો? એટલે આ ચક્કર આવી ગયા છે ભાઈ ઓને તો. હા, એટલે આ હા, હું હવે એકલો છું, હું શું કરીશ? હા, એકલો તો હું શું કરીશ યાર? એટલે આ મારું બેટું આ તો ગજબ થઈ ગયો લ્યા. હા, એકલો છે, હું શું કરીશ? આ મારું બેટું ગજબ થઈ ગયો છે આ તો. હા, ઉઠો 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 ભાઈ, ઉઠતે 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 ચક્કર આવ્યા, ચક્કર. હા હા હા, આટલા તમે એક ઘરમાં આવું તમે કરશો તો તમે શું કરશો?
હા
હા,
કાકા, હવે શું કહેવાનું મારે?
મને ખબર છે કે તમે હવારોનું ગાધું નથી, તેમાં ચક્કર આવ્યા છે તમારે.
હા, તેલ લેવા મેચ્યો છે ને હજી આવ્યો નથી.
અરે એને તો આપી ગોચી કાઢશો, એને ગોચી કાઢશે ભાઈ. અંબાળીને હેડજો ને ખાવારોના ભૂસ્યા છો અને ચક્કર જેવું આવે છે તે હાવ ખૂબ અંબાળી હેડજો.
મારા મારા પપ્પુને કોઈ બી કરીને ગોતીને લાવવો પડશે.
અરે પપ્પુન તો ગોચી નાખ્યો, પણ તમે તમે એવો અંબાળી હેડ્યા જેવા છો અને પડજો મત, ભલા થઈ પડજો મત.
હા,
હોય પપ્પુન તો આપણે ગોચી તો કાઢવાના જ છે ગમે તે.
તમારા ઉપર વિશ્વાસ છે મને.
અરે હું ભેળો ને ભેળો છું. પપ્પુ તો ઈયત હશે, ઈયત ચેમ કે રખડીઓલ જેવું છે.
વાત સાચી તમારી, વાત સાચી. અને એ તો એક નંબરનો રખડિયલ છે મારો છોકરો.
પણ હવે શું કરે, આપણે કહેવા જતો આપણે આપણી ઇજ્જત જાય એમ છે,
વાત સાચી છે તમારી.
આપણી ઇજ્જત જાય એમ છે. એ ભાઈ, એ ભાઈ, અમારે પપ્પુન ભાળ્યો તો
તમારો પપ્પુ ઓય આ
એને અમે મેલ્યો છે તેલ લેવા મેલ્યો છે, તે હતો મારો પેલો જાતો રહ્યો છે, કોઈ ખબર જ નથી.
પણ કાકા, આમ કા પતંગો સડી, કદાચ પતંગો લૂંટવા નહીં જતો રહ્યો?
તો હેડો કે અમારે હાથે ગોતાવો કે
અમારા હારે
એટલે પણ મારે ખેતરનું કોમ છે.
શીતલનું કામ હોય તો હેડો ને, અમારે ગોતાવો ને.
અમારા હારે
એના બાપે તો ગાધું નથી, હવારોનું ચક્કર ખાધા બે વખત પડી ગયો.
હેડો હેડો હેડો.
હેડો,
પણ કાકા, તમારી તબિયત તો રેડી હે?
અમે ચક્કર આયા હતા, કાકો મળી ગયા, કોમ થઈ ગયું મારે.
અરે હેડો, ચિંતા મત કરો, આપણે ગોચી કાઢો, ગોચી કાઢો, હેડો.
એટલે હારું હેડો, ચિંતા મત કરો. આ તમારા પપ્પુને ગોતી નાખશું. તમારે તબિયત તો રેડી હે ને?
ગોતવો હશે, બીજી વાત ગોતવો હશે, આપણે તો પપ્પુન ગોતવો જ છે, બીજી વાત જ
ચિંતા ચિંતા ના કરવાની હો, તમારા પપ્પુ જડી જાય.
માર માર પપ્પુ લઈ આલો તમે.
અરે યાર, ચિંતા મત કરો યાર, તમારો છોકરો નહીં યાર, અમારો છોકરો છે હો.
ગોતશે, પપ્પુન ગોતશે, ગોતશે,
ચિંતા ના કરવાની.
મારો પપ્પુ જોઈએ છે.
એટલે ભાઈ, ચિંતા મત કર, તારા પપ્પુ ગોતવાની જવાબદારી અમારી, અમે ગોતી નાખીશું તારા પપ્પુને હો.
હવે મળી જશે.
એ ભાઈ ઉભા રહો ને ભાઈ, આપણે કયા ઇલાકામાં પતંગો વધારે ચડે?
હા ભાઈ બોલો. અને આ ઇલાકામાં પતંગો વધારે સડે છે.
કયા ઇલાકામાં?
આ વસુભાઈ જબરા છે, ભાદરું સીધું.
એટલે ભાઈ, આ ભાઈ રહ્યા ને, એનો છોકરો હવારનો પપ્પુ દસ વાગ્યાનો નીકળ્યો.
હા ભાઈ, છોકરો છે
ઓવે હવે છે કે ચી મકા ગયો, પણ હવે ચી મકા
પાંચ રૂપિયા લઈને વઘારવા લેવા ગયો છે,
ભાઈ.
ગયો હશે કોઈ ખબર નહીં.
અમારે એક ભોણો ભાઈ છે અમારે આ ગામમાં, એ જ પતંગો બધી લૂંટે છે.
હા,
એ જ લૂંટે છે.
જો હેડો તો યુના કાન
તમે રસ્તો ભાડેલો હોય ને,
હા તો ભોણા ભાઈ કર હોય તો હેડો.
હેડો,
તમે તો ગોતવરાવો હડો મારે.
હા હેડો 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 ભાઈ. આ ભાઈ તો હાખે હાલતે બગડી ગઈ છે ભાઈ તો.
હાલત બગડી છે, તે ગાધું
એટલે પણ યાર શું કરી યાર,
હા ભાઈ, આ ભાઈ
નથી ને.
હવારો નો તે ખાવાય નથી ગાધ્યું.
એટલે આ ભાઈ, અરે અમાર ભોળો ભાઈ તો પાછો કોઈ પૈસા નતા
પણ એની ફરી એના હાલત બગડી ગઈ હવારો નહીં તો યાર.
આલ્યા તા
તમારા છોકરા કે પૈસા નતા?
આલ્યા તા.
એટલે ભાઈ છોકરા કે પૈસા, અમાર ભોળો ભાઈ તો એક નંબર તો દારૂડિયો છે.
એ અલ્યા, હાય હા, ચક્કર આવે.
એટલે ભાઈ, તમારે આવું ના કહેવરાય યાર.
હા,
એ ભાઈ ભાઈ હેડો હેડો હેડો
ઉઠો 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 ઉઠો, મળી જશે, મળી
એ ભાઈ, એ
હેડો, હું
જાય, મળી જાય,
ભાઈ ઊભો થજો
ગોતાવું લા ભાઈ, હેડો ગોતાવું લા ભાઈ, હેડો ભાઈ
મળી જાય, મળી જાય, મળી જાય, મળી જાય. ઉઠો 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 ઉઠો,
ભાઈ, તમારે આવી હાલતમાં યાર
હું ગોતાવું.
હાલત જ નથી.
ડાયલોગ ના મરવરાય યાર.
પણ એલા ભાઈ કેવું તો પડે, પણ
મળી જશે, મળી
તમે તો ગોતા
આ છોકરો તો હેડો હું ગોતાવું હેડો.
જાય. મારે એવો તો નથી ને ભાઈ,
સોરી ભાઈ, ચિંતા મત કરતા રહો,
હા અલા
મારે એવો તો નથી.
છોકરો મળી જાય.
ભાઈ ઝઘડો થઈ ગયો હશે
મારો
તો બીજી
તો
છોકરો લઈને આલો.
વાત નહીં, ગોતવાની ઉતાવળ કરો.
એટલે ભાઈ ચિંતા મત કરો યાર, બે મિનિટ તમે શાંતિ પકડો, તમારો છોકરો મળી જાય બસ,
બે આનો ઝઘડો થઈ ગયો, અમારા ભોણા ભાઈ નો ઓખડ્યો છે.
મારો પપ્પુ મને લઈને આલો.
જવાબદારી આપણી.
હા હું લઈને આવું હેડજો વાર, હું ગોતાવું ભાઈ.
ભાઈ ગોતાવા ભેળાઈને આપી ગોતો છે
હા, ચિંતા મત કરો.
આવી જો ના પણ અમે ગોતાવો હેડો.
બધાય.
હા, મળી જાય.
હેડો.
આવું ના કહેવાય યાર, અમારા ભાઈની આ બીપી લો થઈ જાય ને તો અમે ચો લઈને ફરતા હેડે યાર.
પણ મને જો ખબર હતી આ ભાઈને બીપી લો થઈ જાય છે ભાઈ,
અને આ બધા ચક્કર જ આવે છે ભાઈ,
પણ આવી તો ખબર નથી.
અમારા ભાઈ,
એ છોકરો તો હાવખે બેકાર હતો, આ ના મેલવો પડે પણ
અમારા અમારા ભાઈ છે ને થોડા પોશી સાથી ના છે
બીપી ની તકલીફ છે ફૂલ.
અને આ બીપી લો થઈ જતી.
તાણે.
સારે ફૂલ બીપી જબરજસ્ત લો થઈ જાય છે.
હા હા, મને તો ખબર નથી આ ભાઈની હાલત.
હા હા, જોજો. અરે લા, પગસોળો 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 પગસોળો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ લા,
એટલે હા મને તો
એ એ એ, અલે હા,
એ એ
એ ભાઈ એ ભાઈ
મારો ગજબ ગજબ.
એ ભાઈ,
ઉઠો ઉઠો ગજબ થઈ ગયો આ તો.
એ ભાઈ ઓ ભાઈ, એ ભાઈ,
મળી જશે, મળી પપ્પુ મળી જશે, મળી જશે, મળી
મળી જાય. હેડો તમારે પપ્પુ
મળી જાય.
જશે.
હું બતાવું.
છોકરો ગયો ચારનો ને યાર ચોક ગયો, ભલે ગયો, પણ વીસની નોટ તો આવી છે મારા હાથમાં. આ કોમ થઈ ગયું, ઠેલી પીવાનો વેચ પડી ગયો.
ભણા ભાઈ એક તો લઈને આવજો.
એ ચારનો ગયો તો આ પતંગ બે કલાક પતંગ એક જ પતંગ લઈને આવ્યો તો.
આ પણ ઠેઠ બાવળે પડી જાય નેટ લાવી છે. પણ આ બતાવજો એ આ બાવળે ફાડીને આ થોડી ફાટી ગઈ.
લાય પતંગ હરિયાલ. અરે બાવળી એમ ચોક પાણી પતંગ લાય તું હવે.
પણ આ તો મને આલો બાકી છે ને, જાહો લૂંટવા આપણે.
ચોય ના ના, મારે કોમ છે ઘડી વાર.
પણ શું તમારી પાસે છે ચો?
હું આવું પેલા જઈને આવું, ખાલી બે મિનિટ જઈને આવું ખાલી.
પણ પતંગ મારા પાસે સોકરી.
સારું રાશેર તારા કને તો હવે.
હા, તો નેટ તો લૂંટી ના આવજો.
એટલે કાકા, એક કે પતંગ દેખાતી નહીં, થઈ બે કલાકથી રખડાવો છો.
એટલે પણ અમાર ભણો ભાઈ, ભણો ભાઈ
ચારની એક પતંગો જ દેખાતી નથી ને. હા,
તો તમારે
આટલામાં જ હસી લે ભાઈ.
એટલે પણ કેટલા છે ભણો ભાઈ તમારા?
બે કલાકથી રખડાવો પણ તમારો ભોણોય નથી દેખાતો કે અમારો પપ્પુય નથી
ભણો ભાઈ કેટલા છે?
ઘરે જાવ છે, મારા કાકો વાર જોતા હશે.
દેખાતો.
પણ
એટલે મારા કાકો તો ઓય આયા આર્યા કે
આ રહ્યો પપ્પુ ભાઈ.
એ ભાઈ ઉભા રહો.
બારો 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 બારો.
હા ભાઈ, મને કે પતંગો લૂંટવા લઈ જાઉં.
અરે ભાઈ,
આ તમારે ગમનો ફોન પપ્પુ ભાઈ.
હા,
અલા ભાઈ, તારે થોડું શરમ રાખવી જોવે.
બધાને પતંગ.
અરે આ રહ્યો તારો.
આ ભાઈને કીધું
એટલે આ બધા વાત સાચી છે.
એ ભાઈ અમાર ભેગા મત મારે.
ચારનો ધણી ગોતે છે.
અરે તું ચારનો ગયો તો,
એટલે લો થાય, બીપી લો થાય,
પણ
ચારનો ગયો તો
બીપી લો થાય.
પણ વાત તો હંભળો,
બીપી ગીત ચારનો ગયો તો તું.
વાત તો હંભળો.
હા હા
બહુ જ આવે તેલ લેવા. આ ફિરકી કઈ મેં બે ફિરકી લીધી હતી.
હા.
મને કે પતંગો લૂંટો, ચોથા ભાગે પતંગો લેવડાવો.
એટલે આ ચોથા ભાગે કોઈ રે.
પૈસા છે મેલા પેલા પૈસા,
પણ ફિરકી પતંગના પૈસા નતા મારા પાસે.
અલા વીસ રૂપિયાનો દોરડો છે.
પૈસા લાવો, પૈસા લાવો,
હા, આ વીસ રૂપિયાનો દોરડો છે.
પૈસા લાવો.
મને ખબર હતી આ તો.
મેં હું પૂઠું છે, પૂઠું.
અરે પોટલી ના પીવડા, પૈસા લાવો.
હા, પૈસા
પતંગ લાવો ભાઈ. લે ભાઈ, આ પતંગ તારી હે ને?
પૈસાના પોટલે પી ગયો હું,
હા, મારે
પકડ પકડ, તું તારે આપણું જ છે. આવો, આપણું જ છે, પકડ.
અને પૈસા
પૈસા મોબાઈલ લીધા હતા વીસ રૂપિયા.
પોટલે પી ગયો હું ભાઈ, પોટલે.
હા ભાઈ, બે મિનિટ.
બે પૈસા લાય મારા પૈસા. તને લેવા હું મેચ્યો મેં,
એટલે પણ પણ ભૂલી જાઓ કાકા. તમે હું કરું હવે?
લેવા હું મેચ્યો. ત્રણ.
અલે અલે.
આ મારો બનાસકોઠો આ.